લોકશાહીના મહાપર્વમાં વ્યંઢળ સમાજે ઢોલ નગારા સાથે વાજતે ગાજતે મતદાન કર્યું. વડોદરામાં વ્યંઢળ સમાજ દ્વારા મતદાન. બરાનપુરા ખાતે રહેતા વ્યંઢળ સમાજ દ્વારા મતદાન. ઢોલ નગારા તાલે મતદાન મથકે પહોંચી કર્યું મતદાન. વ્યંઢળ સમાજ દ્વારા મતદાન મથકની બહાર ગરબાની રમઝટ. અંજુમાસી તથા તમામ લોકોને મતદાન કરવાની અપીલ કરી. વ્યંઢળ સમાજના અગ્રણી અંજુમાસી દ્વારા વધુમાં વધુ મતદાનની appeal. Reporter Rahul Rajput, YNN news Vadodara. Reporter Rahul Rajput, YNN news Vadodara.
અંજુમાસી, આજે મોટા આપણે વેન્ડર સમાજે પણ મતદાન કર્યું છે. મતદાન કરવો આપણો અધિકાર છે.
મતદાન કરવો એ આપણો અધિકાર છે, કારણ કે અમે પણ વ્યંઢળ સમાજ એક દેશના નાગરિક છીએ, અમે પણ એક સ્થાન ધરાવીએ છીએ. અને આજથી 4થી 4,500 વર્ષ તો બરાનપુરાની અંદર થયા. એના પહેલા અમારો સમાજ આજથી 8, 8,500, 9,000 પહેલા ન્યાય મંદિર અખાડો હતો, ત્યાં હતો. અને સદાયને માટે વ્યંઢળ સમાજ અમારો વોટિંગ કરવા આવી રહ્યો છે, હકથી અને વટથી વોટિંગ કરે છે. અને મારી શહેરની જનતાને તો ખાસ અપીલ છે કે કોઈ પણ જગ્યાએ રહેતા હોય, નો ડાઉટ ગમે ત્યાં રહેવું પડે છે, જરૂર છે, તો પણ આપણે આપણા જે મતદાન મથકે આવીને વોટિંગ કરે એ મારી નમ્ર વિનંતી છે.
આજે આપણે ગરબે પણ ઘૂમ્યા છે, ઢોલ નગારા સાથે.
ગરબે ઘૂમ્યા, અમારા માસીબાને એટલો હરખ આવ્યો છે, લોકશાહીનો પર્વ છે એટલે ગરબે ઘૂમીને વોટિંગ કરીને ગરબે ઘૂમીને પણ લોકશાહીનો પર્વ ઉજવ્યો છે. જય માતાજી, જય હિન્દ.
Subscribe now and press the bell icon. Never miss an update.